નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ડેસ્ટ આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મંત્રી ઋષિકેશ પટેલ પહોંચ્યા બોરસદ બોરસદમાં પડેલા ભારે વરસાદ લઈને યોજી સમીક્ષા બેઠક નું કર્યું મંત્રી ઋષિકેશ પટેલે સમીક્ષા બેઠક યોજી હતી બેઠકમાં નાયબ દંડક રમણ સોલંકી જિલ્લા કલેક્ટર ટીવાય એસપી આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા પરંતુ સમગ્ર ગુજરાત અને હવે મધ્ય ગુજરાત સુધી વરસાદનું ખૂબ મોટું પ્રમાણ આપણને જોવા મળ્યું છે સામાન્ય રીતે જે વરસાદની પેટર્ન હોય અને જે પ્રતિ કલાક એવરેજમાં જે વરસાદ પડતો હોય એની જગ્યાએ વાદળ ફાટ્યું હોય એ પ્રમાણે ખૂબ ઓછા સમયની અંદર વધારે વરસાદ ઘણી બધી જગ્યાએ પડ્યો છે એમાં બોરસદ પણ મધ્ય ગુજરાતમાં બોરસદમાં પણ એ પ્રમાણે ખૂબ વધુ પ્રમાણમાં ત્રણેક કલાકની અંદર આશરે તેરેકંચી ઇંચ જેટલો વરસાદ અને કુલ ચૌદથી પંદર ઇંચ વરસાદ એક સાથે ખાબક્યો અને પરિણામે જે નીચાણવાળા વિસ્તારો હતા એ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાનો પ્રશ્ન થયો નગરપાલિકા એસડીએમ કચેરી અને બાકીનું વહીવટીતંત્ર જિલ્લા વહીવટીતંત્ર ડીઓ શ્રીએ આગોતરી વ્યવસ્થાના કારણે ભૂતકાળમાં બે હજાર પાંચમાં સમગ્ર વિસ્તાર જ્યારે આખો ચપેટમાં આવ્યો હતો એની જગ્યાએ કેવળ પર્ટિક્યુલર વિસ્તાર જે લો લાઇંગ એરિયા છે એ લો લાઇંગ એરિયામાં પાણી ભરાવાના પ્રશ્નો બન્યા અને એ પણ ત્યાં જે રજૂઆત મળે છે જે વાત થઈ રહી છે એ પ્રમાણે રેલવેના જે પાણી જવાનો જે વોટરવે છે એ વોટરવેની કેપેસિટી અથવા તો એના લેવલ ડિફરન્સના કારણે આવો એક પ્રશ્ન ઊભો છે એટલે રેલવેમાં પણ આપણે એ બાબતની વાત કરીશું અને સાથે રેલવેની પટ્ટીની આજુબાજુ પણ જે નીચે રેલવેની પટ્ટીની ડાબી અને જમણી બાજુ જે રસ્તાઓ છે જે સાઈડ છે એ સાઈડમાંથી પણ થોડો કાંસ જેવું બની જાય અને પાણીનો નિકાલ થઈ શકે એવી પણ એક રજૂઆત મળી છે અને એકંદરે પ્રમાણમાં તેર ઇંચના વરસાદના પ્રમાણમાં જે પ્રકારે લગભગ દોઢસો બસો ઘરમાં પાણી ઘૂસ્યા છે અને ભવિષ્યમાં જે નોટિફાઈડ કરવાના કાંસનો જે વિષય પણ છે આ આખો આખો કાસની સફાઈ માટે ભવિષ્યમાં એની વ્યવસ્થા પણ અત્યારે તો જે કાસ છે બધાની વ્યવસ્થા અને સફાઈ થયેલી છે પરંતુ ભવિષ્યમાં પણ આટલો જ વરસાદ પડે છતાં પણ આવતા સમયમાં આવો પણ પ્રકારનો બનાવ ન બને અને પાણી ભરાવાનો પરિસ્થિતિ પેદા ના થાય એના માટે મારે દંડકશ્રી રમણભાઈ સાથે પણ વાત થઈ ડીડીઓ શ્રી પ્રાંત ચીફ ઓફિસરશ્રી સાથે વાત થઈ એક એક્શન પ્લાન બનાવી અને ભવિષ્યમાં ઓછું નુકસાન થાય વરસાદ એક સાથે આવે તો કોઈની પણ તાકાત નથી કે એક સાથે બધું જ પાણી ખેંચી શકે પરંતુ શક્ય હોય એટલું ઓછું નુકસાન થાય એ પ્રકારની વ્યવસ્થાઓ આવતા સમયમાં થાય અને એના માટે જે જરૂરી વ્યવસ્થાઓ કરવાનું પર્ટિક્યુલર વિસ્તાર પૂરતો જ આ પ્રશ્ન આ વખતે પેદા થયો છે અને એમાં પણ તેર ઇંચ જેવો વરસાદ સતત ત્રણ કલાકની અંદર પડી જાય એટલે અને આ વખતે કોઈ મૃત્યુ પણ નથી થયું એક નાની વાછળડી મરી છે હવે પછીના પરિસ્થિતિમાં જ્યાં આગળ પાણી ભરાયું છે ગંદકી થઈ છે ત્યાં આગળ મેલેથીન વોટરબોર્ન ડિસીઝીસ ના થાય પાણીજન્ય રોગો ઊભા ના થાય તૈયાર એના માટેની તૈયારી પણ આરોગ્ય વિભાગને પણ સૂચનાઓ આપેલી છે કે મેલેથિન પાવડરનો છંટકાવ છે ક્લોરિનેશનવાળું પાણી આપવું વગેરે વગેરે જે બાબતો આરોગ્યની કોઈ સમસ્યાઓ પાણીજન્ય ન થાય એના માટેની જરૂરી સૂચનાઓની પણ વાતચીત થઈ છે તંત્ર બિલકુલ સચેત છે આખું તંત્ર આના માટે કામ કરી રહ્યું છે આજુબાજુની ત્રણ નગરપાલિકાઓમાંથી પણ વધારેની ટીમો અહીંયા મંગાવી લીધી છે એટલે ખૂબ ઝડપથી પૂર્વવત પરિસ્થિતિ અહીંયા સ્થાપિત થઈ જશે